વાડીએ જવું તાર આવું હે
એટલે વના ત્યાં તરત વાત કરી વાડી, અત્યારે વાડી મેળ જ ન આવે અમારે, કારણ કે અમારે
નાથી આમ ભૂપતા એટલે હાલો ને બુઢા.
અત્યારે ન જવાય ભાઈને, તને કહું તો હું
હું તો તારે જવું, આ તો તમે બધા પડખે બેઠા હતા એટલે એવું છે, જવું હે, હાલ.
આમાં મેળ નો આવે એટલે અત્યારે મેળ.
હું તો હાલ્યો જો, હું તો હાલ્યો.
હાલો તો અમે ઘરે જઈએ,
હા તે હારું, હાલો.
સારું હાલ તો.
હાલો.
હાલ અમારે હાલો હાલો.
હા, હાલો. આ બધા આયા નહીં, હવે મારે તો જવું પડશે. એલા એલા આવું હે લીંબુ. ઓય આયો આયો આયો.
એટલે હું હે?
હા, આવો તમે. આમ જો આ લીંબુ.
શું થયું?
એટલે
એલા જો એલા બુડા લીંબુ છે લે,
એટલે એમાં હું યાર લીંબુમાં શું પણ લીંબુ લીંબુ શું કરે તું?
મને બીક લાગે.
એટલે હે બુડા, તે તો પતે ખાલી અમારી
હા લે વાડીએ માં જાય તાર આવી રાતના અમારે વાડીએ જવાનું એટલે
એમાં લીંબુ મેવું ન હોય લા.
નાખ પાટું મારી દે.
પાતું મારે દે તું એટલે હું જતો રહું બુડા.
પા પાટું માં એના સાઈડમાં નાખી દે બુડા, એમાં હું હાલ આમ જેવી હાલ.
સારું તો હાલ, સારું તો હાલો.
હારું હાલ.
એટલે મારે વાડી હવે આવી જાય કઈ આપણે પ્રોબ્લેમ તો હવે છે નહીં. આ આપણી વાડી આવી ગઈ જો. હાલો, હા મારી વાડી આવી ગઈ હવે. એટલે આ આપણી વાડી આવી ગઈ. એટલે બરોબર હું બેઠો હોય. ઓય બાબુ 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 બાબુ. ઓય નથી આ કુત્તા આયો.
હાલ, જો, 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 ભાગીને આવ્યો એટલે. કેમ ભાગીને આવ્યો?
ઓ ભૂત પાડી ગયો ના વાડી.
ક્યાં? એટલે આ શેનું ભૂત
હા ઓલું લીંબુ યા પડ્યું તું.
આવ્યું?
ઓલું એલા મેં પાટ વળી તું.
એટલે અહીંયા પડ્યું હતું.
હા પછી મેં પાટ વળી તો ભૂત હતું, બોલ સાંભળ્યું તું.
એટલે જ્યાં પડ્યું કોક પડ્યું જામફળ બામફળ.
હવે ભૂત હતું લે આવે.
તો હવે બોલાવવો પડશે તાંત્રિકને લઈને તારે વાડી આપણું વિધિ કરી નાખી.
ચાચી પાસે જવું પડશે. એટલે ઓલો બાબા ટીલ્લુ છે ને એ તાંત્રિક બહુ ફેમસ છે, એને બોલાય.
આ તીન થાય જીવી. હાલો એમ જીવી, તું ઘરે જા.
સારું
મળવા જવું પડશે.
હાલ હાલ.
હાલ હટ.
એ કઈ બાજુ કઈ બાજુ?
બાબા ટીલો મળવા જેવી.
હું પેલા પૂછતો હોઉં ગુરુજી. ગુરુજી, તમને બે માણસ મળવા આયા.
હા, લેતો આવો અંદર.
તમને ગુરુજી અંદર બોલાવે.
હાલે હાલ. બાબા ટીલો, બાબા ટીલો, બાબા ટીલો, બાબા ટીલો, બાબા ટીલો.
આવો આવો આવો.
બાબા.
એ તો આ ના બાબા તો મને બહુ મારે.
હું એટલે પણ હા, મારો ધ્યાન.
સારું સારું.
શું થયું બચ્ચા? બોલો બોલો બોલો.
એ અમારો વન્યો હે ને ગામમાં અમારો ભાઈબંધ, એને ભૂત ભાળી ગયો હે એની વાડીમાં.
હા, હમ કેવી ઠેકાણા આવી તેની વાડી?
ગામમાં આવી.
આ તો તે અમે આપણે યજ્ઞ કરવો પડશે
હમ
ક્યાં આયા કે અહીંયા વાડીએ?
ત્યાં વાડીએ.
આ તો સારું, કશું વાંધો નહીં. ફ્રી શું થશે?
એ આપણે પાંચ હજાર ને એક રૂપિયા.
હા, કશું વાંધો નહીં. ભૂત નીકળી જવું પડે.
અરે હારા હારા ભૂતને કાઢી નાખો. બાબા ટીલું નામ છે મારું, સમજી ગયો?
સમજી જા, સમજી જા.
જાઓ હવે, અમે આવતા રહીશું અમારા સમયમાં.
ભાગો એ મારે.
બાબા ટીલુ, બાબા ટીલુ, આ શું છે?
હવે શું કરશું આપણે? મારા મારી ઉપર આવ્યો આ તો.
હવે આની પર ભૂતનો સાયો આવશે. આપણે
એ આગો દે, એ ભીખા.
એ મને વીકી નો જવાય આવું. તાર હાટે હું આવ્યો. આય
અનર્થ થઈ ગયો, બહુ મોટો અનર્થ થઈ
ના,
વન્યા આય.
ગયો.
હવે હવે
હવે
આમ જો, આમ મને કે હે.
શું કરવાનું પણ?
યજ્ઞ કરવો પડશે. સટા જલ્દી જલ્દી યજ્ઞ ચાલુ કરો.
ચલો ચલો, એક ન કરવી તારા. હાલો,
ક્યાં કણે?
આ નાચ્યા લીંબુ લાય.
હાલો
ચાલો આપણે યજ્ઞ શરૂ કરવો પડશે જલ્દી.
હાલો, શરૂ કરો, શરૂ કરો.
ચા બે હું હું આઈને બેવાનો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બાબા ટીલુ, હું આઈને બેવાનો.
નાચ્યા તું સામો બેસ, તું વન્યા બેસ, ગુપ્તા બેસ.
બાય.
એ ચલા બસ અહીંયા ઉભો રહી જા.
બાબા ટીલુ, કઈ થઈ જશે ને?
હરિઓમ હરિઓમ હરિઓમ.
કેમ ધૂણતા ને બાબા ટીલું?
અમને બીક લાગે.
યજ્ઞ કુંડ ફડકાવો,
તમારે ફરકવાનો, તમારે ફરકવાનો.
કઈ થશે ને બાબા ટીલુ?
કશું ન થાય.
ભૂત તો ભૂત છે, તમે પકડી લો. હવન કરો બાબા ટીલુ, હવન કરો.
હવન કરો બાબા ટીલું, હવન કરો.
એ શાંતિ રાખો ને, કરું છું પણ.
આ તો ઓલું બધું જાય એટલે
પેલા મારો સામાન ચામી ગયો. આયો આયો આયો. પેલા બધું વસ્તુ લાવ્યો છો ને?
બાબા ટીલુ લીંબુ હતું
નથી અડવા, એ રાવા દે.
એ વન્યા, હમણાં તારામ ગીરી જશે ભૂત.
તારા ભાઈ બરોબર છે.
ના, મારે નથી એટલે મારા હાથમાં કઈ આવ્યું તું લે.
મેં તો કહું આ આ થઈ કીધું તને તારા જેવું તારે ઠીક છે.
મહાદેવ.
મહાદેવ.
હા બાબા ટીલુ, હા.
એટલે કાચુ,
એ ક્યાં રાખ્યા?
એટલે એમની રીતે કરવા દો, આપણે કઈ હળી નથી કરવી.
કાપડી ઉપર ભૂત આવશે. લે બાબા ટીલુ, માર ઉપર ન ઉડાતા.
ઓમ લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
મને આવ્યું.
ભટ્ટકૂટ મહાકાલ સૂર્ય કોટી સમર્પણ. બાબા ટીલુ, શ્લોક તમને આવડે હે?
મને મારા મંત્ર બોલવા દો. તમે વચમાં ડબકા ન મારશો ને ભૂત એમાંથી નીકળીને તારામાં આવી જશે.
ના ના ના,
હવે નાખ લીંબુ પકડ હાથમાં,
કયું હવે શું કરું?
પછી પકડી રાખજે, બંધ રાખજે હાથ મુઠ્ઠી તારી.
આ ઘરે લઈ જઈને લીંબુ શરબત બનાવો.
ના ના,
એક તો કઈ તો હશે ને કાપ તમારે. બાબા ટીલ્લુ, બાબા ટીલ્લુ ધ્યાન રાખજો, મારા ઉપર નો આવે. કા ચલાજી?
ભગવતે સ્વાહા.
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 નાખાઈ તું,
ઓમ દમ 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 સ્વાહા.
નાખ તું લીંબુ નાય.
તો
મેં તને યજ્ઞ આપ્યું તે નાખ.
એક નંબર ચમનું નાખું.
લીંબુ મૂકજે નીચે ઘડીક, વાંધો નહીં તમ તારે. એ નાખજે, નીચે ન પડે.
ઓ બાબા ટીલું સ્વાહા. એટલે ઓમ સ્વાહા.
અંજાય.
હવે લઈ લો, હાથમાં લઈ લો.
હવે તું નાખ.
સ્વાહા.
ઓમ લીમ ક્લીમ ક્લીમ ભૂત ભાગી જામ સ્વાહા. બોલો એ માયા માયા.
ઓમ લીમ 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 સ્વાહા.
ઓમ લીમ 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 ભૂત ભાગી જાય સ્વાહા.
ઓમ લીમ ક્લીમ ભૂત ભાગી જાય સ્વાહા.
ઓમ લીમ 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 ભૂત ભાગી જાય સ્વાહા.
ઓમ લીમ લીમ ભૂત ભાગી જાય સ્વાહા.
એ પેલા આમ બધે આટો મારજે ને ધ્યાન કરજે, ગમે ત્યાં ભૂત દેખે તો મને કાન માન કે આમની સામું ન કેતો, બરાબર? જા.
જા ચેલા, તું કરો ચેલો તો બાબા ટીલ્લુ નો ચેલો.
એ માળા કાઢી.
યા યા
એ જોજે, એ ભૂત્યા, એ ભૂત્યા, હવે જોજે, હવે ધૂળ છે.
બહુ બહુ એ મને બીક લાગે ધૂણશે લ્યા.
બંધ જા.
લે આ ધૂણશે નહીં ને? હો
જો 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 વઈને જો જો.
આ ધૂણશે લે, મને બીક લાગે ધૂણી મારશે નહીં ને?
બાબા ટીલ્લુ ભૂત હોય એવું લાગ્યું મને હવે.
આ બધા નાહી નથી આયા ને એટલે તને એવું લાગ્યું છે, એવું કઈ ન હોય અત્યારે. હજુ
બાબા ટીલું તું નહીં નહીં હો,
તું મારી સામે બોલસ? બસ શાંત શાંત જા.
બાબા ટીલ્લુ સામું વધારે પડતું બોલવાનું નહીં.
સમજે દેજો આને. તું આ નહીં ખાય આ તારા તારા આ સમજે દેજો.
આ યા યા
નહીં કરું, નહીં કરું, નહીં કરું બાબાજી.
એટલે આ એ વઈને વઈને ભૂત ભૂત આપણે ભૂત કાઢવાનું. એ બાબા ટીલું ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ
લો લો તમારે.
સાના વાના બેરો ચૂપચાપ.
આ ભૂલ થઈ જાય.
સ્વાહા બોલો એ પાછળ પાછળ સ્વાહા બોલો.
સ્વાહા.
બાબા ટીલું સો
ઓમ નમઃ ભગવતે પાર્વતે સ્વાહા.
ઓમ ભરો ભરો.
સ્વાહા. બાબા ટીલું માર વાડી બહુ થઈ ગયું.
કશું ને થાય તારી વાડીને. તન તારે એક કિલોની બદલે બે કિલો રીંગણા નીકળશે એક છોડમાંથી, બરાબર? કશું ને થાય.
હા બાબા ટીલું,
એ
ઓમ નમઃ ભગવતે સ્વાહા.
હું તમને પાંચ હજાર રૂપિયા આપીશ.
સ્વાહા.
ઓમ નમઃ પાર્વતી સ્વાહા.
ઓમ રમો પાર્વતી સ્વાહા.
ઓમ વન્યાના ઘરેથી ભૂત નીકળે સ્વાહા.
આ બાબા ટીલું વાડી જ
એ બાબા ટીલ્લુ એના ઘરે નથી
વાડી છે, વાડી છે.
હા, વાડી વાડી, હા ચાલો. ઓમ વન્યાના વાડીમાંથી ભૂત નીકળે સ્વાહા.
સ્વાહા.
ઓમ વન્યાને ભૂત દેખાય સ્વાહા. એટલે માફ કરજો, માફ કરજો.
બાબા બાબા બાબા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારીથી. ઓમ વન્યાને ભૂત નો દેખાય સ્વાહા.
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 ખોલો ધીરે ધીરે.
No, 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 no.